આજથી થોડાક દિવસ પહેલા અમરેલીના ચિત્તલ રોડ પર એક યુવતી પર જીવલેણ હુમલાનો બનાવ બન્યો હતો અને આ ઘટનાથી અમરેલી પોલીસ વિવાદમાં આવી છે. આ મામલે અમરેલી પોલીસની કામગીરી સામે લોકો સવાલો ઉઠાવી રહ્યા છે અને હવે પાટીદાર સમાજના મહિલા આગેવાન jigisha patel પણ મેદાને આવ્યા છે. તેમણે પીડિત પરિવારની મુલાકાત કરી છે. સાથે જ નવ મહિનામાં હવે આ બીજી ઘટના યુવતી પર બની હોય તેવા આરોપ તેમણે લગાવે છે અને કહ્યું છે કે એક દીકરીને હજી ન્યાય નથી મળ્યો અને બીજી દીકરી પર આ ઘટના બની છે તે બાબતે તેમણે ફરી પોલીસને ઘેર્યા છે. સો સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર અમરેલી પોલીસની કામગીરી સામે સવાલ ઉઠવાની શરૂઆત થઈ છે, કેમ કે થોડા દિવસ પહેલા અમરેલીના ચિત્તલ રોડ પર જે હત્યાના પ્રયાસનો બનાવ સામે આવ્યો, જેમાં બપોરના સમયે સરા જાહેરમાં આરોપીઓ દ્વારા આડેધડ યુવતી પર છરીના ઘા ઝીંકવામાં આવ્યા. તેમાં ઈજાગ્રસ્ત હાલતમાં હાલ યુવતી અમરેલીની સરકારી હોસ્પિટલમાં સારવાર લઈ રહી છે અને આ મામલાના સંદર્ભમાં રાજકીય નેતાઓની એન્ટ્રી પણ થઈ છે, પરંતુ હવે સામાજિક અગ્રણીઓ પણ મેદાને આવ્યા છે. વાત કરીએ તો પાટીદાર સમાજના મહિલા આગેવાન jigisha patel દ્વારા જે અમરેલીમાં ઘટનાક્રમ બન્યો છે તે મામલે પીડિત પરિવારને તેઓ મળવા માટે પહોંચ્યા હતા. સાથે જ તેમણે પ્રહારો કરવાની શરૂઆત કરી છે. તેમણે કહ્યું છે કે આ નવ મહિનામાં બીજી ઘટના છે, એક દીકરીને હજી સુધી ન્યાય નથી મળ્યો અને બીજી દીકરી ઉપર જે હુમલો થયો છે તે મામલે તેમણે આ ઘટનાને વખોડી છે. સાથે જ તેમણે પોલીસની કામગીરી સામે પણ અનેક પ્રકારના સવાલો ઉઠાવવાની શરૂઆત કરી છે. jigisha patel કહી રહ્યા છે કે સુરતમાં જે ઘટના ઘટી તે જ પ્રકારની ઘટના અમરેલીમાં ઘટી છે. હજુ આ ઘટનામાં ત્રીજો આરોપી કોઈ અધિકારીનો દીકરો છે તો તેને છાવરવામાં આવી રહ્યો છે. પોલીસ તંત્ર જ્યાં સુધી સરખી રીતે કામ નહીં કરે ત્યાં સુધી ગુજરાતની જનતાને ન્યાય નથી મળવાનો. આજે તંત્રને પણ કહેવું છે કે આ તમારી દીકરી હોત તો તમને ખબર પડત કે તેની પીડાઓ શું છે. એક આરોપીને બતાવવામાં આવે છે, એક આરોપીનું મોઢું ઢાંકવામાં આવે છે, શું બતાવો છો? આરોપીના ભાઈ દ્વારા ધમકીઓ આપવામાં આવે છે, તે પ્રકારની વાત પણ jigisha પટેલે કહી છે અને સાથે સ્થાનિક ધારાસભ્યો ઉપર પ્રહાર કરતા શું કહ્યું તે પણ સાંભળો.
જેટલા આરોપીઓ પકડાણા છે એમાંથી બે આરોપીમાંથી એક આરોપીનું આ લોકો મોઢું પણ નથી બતાવતા. શું કામ નથી બતાવતા ભાઈ? તમે એને શું કામ છાવરો છો? કાલ સવારે એ જેલમાંથી બહાર નીકળી જશે, કદાચ એને સજા થઈ ગઈ, જેલમાંથી બહાર નીકળી જશે, કોઈ એનું મોઢું જ નથી જોયું. એની દીકરીઓને કઈ રીતે બચાવશે? કઈ રીતે બચાવશે એની દીકરીઓને? આવા લોકોને છાવરવાની જરૂર શું છે? શું કામ એનું મોઢું બતાવવામાં નથી આવતું? જે લોકોએ મર્ડર સુધીના પ્રયત્નો કર્યા છે એવા આરોપીઓને ખુલ્લા પાડો. મને જ્યાં સુધી વાત મળી છે ત્યાં સુધી આવા લોકો અહીંયાના સ્થાનિક ધારાસભ્યની સાથે વધારે પડતા ફરતા હોવાથી ક્યાંક ને ક્યાંક રાજકીય એની ઉપર ચાર હાથ હોય એવી એવી એક ઘટના સામે આવી છે, એવું એવું લોકોના મુખે સાંભળેલું છે. બીજું કે જે અધિકારીનો દીકરો છે એને પણ એની ઉપર પણ છે ને પોલીસની રહેમ દ્રષ્ટિ છે.
તો આજે આવા આરોપીઓના, અને મને જ્યારે પરિવાર દ્વારા ખબર પડી કે હજી આ જે આરોપી છે જેને છરીના હુમલા કર્યા છે એનો મોટો ભાઈ છે કોઈ, એ આ પરિવારને ફોન કરીને ધમકીઓ આપે છે કે આ તો હજી શરૂઆત છે, હજી આના પછી ઘણું બધું થશે. એટલે શું તમે યાર રાજકીય નેતાઓના હાથ નીચે છો, અધિકારીઓના હાથ નીચે છો, એટલે તમને કોઈની બીક નથી? અને એને બીક નથી એનું કારણ એવું છે કે આપણા રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થા સાવ એટલે સાવ કથળી ગઈ છે. ગુજરાતની અંદર કોઈ પણ બહેનો દીકરીઓ સેફ નથી. અને એટલા માટે આપના માધ્યમથી કહું છું, ગુજરાતના તમામ મા બાપને કહું છું કે જેને ઘરે દીકરી હોય ને એ મા બાપ જઈ અને રિવોલ્વરનું લાયસન્સ માગજો, કારણ કે આ લોકો પોલીસ તંત્ર જેને છાવરતા હોય તો તમને ન્યાય કોણ આપશે? એ તમારે જાતે કરવું પડશે.
સિવિલ વાત કરો.
સૌ પ્રથમ તો હું એવું કહેવા માંગીશ કે અમરેલીમાં આ નવ મહિનામાં એવી દીકરીના કહેવાય ને ચારિત્ર ઉપર, દીકરીના સ્વમાન ઉપર એક પ્રહાર થયો હોય ને એવી આ બીજી ઘટના છે. હજી પહેલી ઘટનાને આપણને કોઈ તપાસ તપાસ પણ નથી થઈ એની. આટલા બધા કહેવાય ને કે અધિકારીઓ અંદર પડ્યા, સારા સારા નામી અધિકારીઓને નીમવામાં આવ્યા, છતાં પણ તપાસના કોઈ કાર્યક્રમ આપણા સુધી પહોંચ્યા નથી. એના ત્યાં અલગ એક બીજી ઘટના બની અને આ ઘટના તો કહેવાય ને તદ્દન વખોડી કાઢવા જેવી ઘટના છે. એક એક મજૂર વર્ગની દીકરી, સામાન્ય પરિવારની દીકરી આજે જે પીડામાંથી નીકળી રહી છે, તમે વિચારો. આજ સુરતની અંદર આવી એક ઘટના બની ગઈ હતી, એક ફેનિલ કરીને એક છોકરો હતો, એને પણ આવી એક ઘટના હતી, સેમ સેમ ટુ સેમ આવી એક ઘટના બીજી અત્યારે બની છે. તો મારે સૌથી પહેલાં તો ગુજરાતના મુખ હોમ મિનિસ્ટર એવા હર્ષભાઈ સંઘવીને કહેવું છે કે વારે વારે તમે કહો છો ને કે ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો પહેલાં પકડો તો ખરા. હજી એમાંથી એક જે ત્રણ છોકરાઓ હતા એમાંથી એકને હજી કોઈ તેની ધરપકડ નથી થઈ અને એને ક્યાંક ને ક્યાંક એને છાવરવામાં આવતો હોય ને એવી ઘટના છે. કોઈ અધિકારીનો છોકરો છે એવું કહેવામાં આવે છે, લોકોના મુખે આવી વાતો પણ સાંભળી છે, તો શું પોલીસ સુધી આ વાત નથી પહોંચી? શું કામ તમે એને નથી પકડતા? કારણ કે એ અધિકારીનો છોકરો છે, આ મજૂરની દીકરી છે. પોલીસ તંત્ર જ્યાં સુધી પોતાનું કામ સરખી રીતે નહીં કરે ત્યાં સુધી ગુજરાતની જનતાને ક્યારેય ન્યાય નથી મળવાનો. અને અત્યારે આપણે બધી જ જગ્યાએ જોઈ રહ્યા છે ગુજરાતની અંદર કે પોલીસ તંત્ર મોટા મોટા નેતાઓ, મોટા મોટા અધિકારીઓના ઈશારે કામ કરી રહ્યા છે. મારે તંત્રને પણ કહેવું છે કે આજે આ તમારી દીકરી હોત ને તો તમને ખબર પડત એની પીડા શું છે. પથારીએ પડ્યા છે, જેને જેની ઉપર છરીના ઘા થયા છે, એ દીકરી પોતે બોલે છે, એ દીકરી પોતે કહે છે કે ત્રણ દીકરા, ત્રણ છોકરા હતા, ત્રણ છોકરા હતા, એમાંથી બે છોકરાને પકડે છે, એક છોકરાનું મોઢું બ્લર કરે છે, એક છોકરાનું હજી નામ ઉમેરતા નથી. તો કઈ રીતે કામ કરે છે પોલીસ તંત્ર? શું દર વખતે પોલીસ તંત્રને આ જ કરવાનું છે? તમને તમને જે તમારી પાસે જે સત્તા છે, તમને જે વર્દી આપી છે ને એ સામાન્ય નાગરિકની સેવા કરવા માટે, એનું રક્ષણ કરવા માટેની વર્દી છે. મોટા મોટા નેતાઓને મોટા મોટા અધિકારીઓની ગુલામી કરવા માટે વર્દી નથી આપી. જો એવું જ કરવું હોય ને તો વર્દી મૂકીને ઘરે બેસી જવાય.
આપણે સાંભળ્યા હતા પાટીદાર સમાજના મહિલા આગેવાન jigisha patel, તેમણે આજે ઘટનાક્રમને લઈને સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે અને યુવતી માટે ન્યાયની માંગ કરી છે. સાથે તેમણે ગંભીર આરોપ કર્યા છે કે અધિકારીઓ અને નેતાના ઇશારે હવે કાર્યવાહી અમરેલી કે પછી ગુજરાતમાં ચાલી રહી હોય તેવું ઘાટ સર્જાયો છે, તેના કારણે અનેક પ્રકારના સવાલો ઉઠવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.